તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope કે બધા મજામાં જ હશો, કારણ કે આપણો vlog જોવા આવે એટલે મજામાં જ હોય. અને અમે ઘણા દિવસ પછી vlog ઉતારીએ છીએ, એ પણ નાઇટમાં. તો અમે જવાના છીએ dakor અને અમારી સાથે છે પિન્ટુભાઈ, જોઈ શકો છો.
તો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ dakor
હા, તો મિત્રો અમે જવાના છીએ.
ભાઈઓ સાથે,
હા, અમે મામાભાઈના ભાઈઓ છીએ અને
મોમાફઈના ભોણિયા થઈએ. તો તમે આ વિડીયોમાં જોડાયેલા રહેજો તો તમને માહિતી મળતી રહેશે.
તો હા, તો અમે અહીંયાથી જવાના છીએ અમદાવાદ અને અમદાવાદથી પછી જવાના છીએ.
dakor અમે રાત્રે બે વાગે નીકળશું dakor.
હા,
તો મળીએ dakor જઈને.
તો તો ગાઈઝ હવે મળીએ. હા, તો કન્ટિન્યુ vlogમાં બનાવી જઈએ, મળીએ હવે આગળ વિડીયો. હા, આવી લે.
ધીમે ધીમે આવો.
બોલ્યા. હા,
એ તો સબરી બાપુ
ગાંધી બાપુ બોલ્યા.
ઓવે સુપર હીરો બન્યો,
હા, ગાંધી બાપુ. હે,
સુપર હીરો બાપુ. હીરા હીરા ગયા હતા કે મને સુપરમેન બનાવતે, મને સુપરમેન બનાવે કે કાંઈ ભાઈ.
તો ફાઇનલી ગાઈઝ અમે dakor પહોંચી ગયા છીએ, જોઈ શકો છો પાછળ. અને રાત્રે પિન્ટુભાઈને બધા સૂઈ ગયા હતા એટલા માટે વિડીયો શૂટિંગ કર્યો નતો.
તમે વિડીયોમાં જોડાયેલા રહેજો, તમને
અને ત્રણ વાગે અમારી ગાડી નીકળી હતી અને અત્યારે સાડા છ વાગે પહોંચી ગયા છીએ dakor.
ચાર સો વાગવા આવ્યા ને અમે ત્રણ વાગે નીકળ્યા હતા, dakor પહોંચી ગયા છીએ.
હા, તો આજે હોસ્ટિંગ કરવાના છે પિન્ટુભાઈ,
તો વિડીયોમાં બનેલા રહેજો,
તો કોક બોલશે પિન્ટુભાઈ.
લાઈક કરો, શેર કરો.
તો મિત્રો જોઈ શકો છો અમે dakor પહોંચી ગયા છીએ.
લાય પ્રસાદી પકડ.
લે. તો ગાઈઝ, મંદિરમાં વિડીયો ઉતાર્યો નહીં અને અમે આવી ગયા છીએ ગોમતી ઘાટ. તમે જોઈ શકો છો પાછળની તરફ આ પિન્ટુભાઈ બે શબ્દ કહે છે.
ગાઈડ, અંદર તો વિડીયો અવેલેબલ નતો એટલે અંદર વિડીયો ઉતાર્યો નહીં. ગોમતી ઘાટે વિડીયો ઉતાર લઈએ.
તો ડાકોરની જોઈ શકો છો તમે ધૂળેટી.
રંગ લેકે ખેલતે, ગુલાલ લેકે ખેલતે.
તો ગાઈઝ, અમે પણ હવે હોળી રમીશું ધૂળેટી.
લે લે લે, એમને એમ ના થાય થાય, એના માટે લોટ લેવો પડે.
તો મિત્રો, સામેની તરફ જોઈ શકો છો, તમારે ગોમતી ઘાટની અંદર ફરવું હોય તો જોઈ શકો છો સામેની તરફ બોટના તેવું સુવિધા છે.
બોટ ના કઈ લે નાવડી કે
અમાર પિન્ટુભાઈના મોજા
ચોરી થઈ ગયા છે. બૂટ એમના એમના મારા તો મોજા ચોરી થઈ ગયા. બોલો ગાઈસ, બૂટ લઈ ગયો તો મોજા કરતા મોંઘા બૂટ હતા. અરે જો માછલી દેખાય ચેવડી મોટી મોટી દેખાય. ચશ્મા કાઢ તો દેખાય.
આ દેખાયા નહીં દેખાતી, આ મોટી જબરી એટલે.
આ અંદર ચેલી બધી જો.
તો ગાઈસ, તમે જોઈ શકો છો માછલીઓ.
આ છે કેટફિશ,
પેલું પેલું જાય.
એ ડક્કા સુકડ બતક. અરે આ ઊભો ચેવો મોટો દે ફુલા માછલી.
તો મિત્રો, અહીંયા પર શ્રી રણછોડજીના ચરણ પાદુકા.
તો ગાઈસ, એની કેટફિશ આવી છે ઉપર, એ આવી જઈ. લે, એના પાછળની પૂંછડી કેવી રંગીન જો.
હમ તો મિત્રો જોઈ શકો છો ડાકોરની સવાર જોઈ શકો છો.
નકલી મસલી
તો ગાઈસ પિન્ટુભાઈ નવા કલર કરી દઈશું, તમને ખબર ના પડે તે રીતે.
બળશે રે બળશે રે પોતે.
તો ગાય આ નખરો કરો.
પાછા જજે, પાછા જજે, જજે જજે. ગાઈસ દેખો હોલી.
લે આ ગાય આ રહ્યો રહી ગયો.
હા, ઓલા
લે
તો ગાઈસ જોઈ શકો છો અહીંયા પર ધૂળેટી ચાલુ થઈ ગઈ છે.
હા હું તો ગાય જોડે તો ગુલબી બાલ કરાય.
લે કઈ નતો ઉપર એ નતો ઉપર કે લે હા રહી.
ધોળા ધોળા બાલ કરે.
તો ગાઈસ જોઈ શકો છો અહીંયા પર ધૂળેટી ચાલુ થઈ ગઈ છે, માલ ગરમ થઈ ગયો.
આ લો હમણાં ઉપર ના લો આ બાજુ
તો ભાઈ લગા ના દે તો ભાઈ પગ નાખી ના લગા ના દે તો ઉપર ના કરતાર
કોણે નોક ના પેલા ઉપર નોક તો
લગા દે તાર.
એના
હા બરોબર, આમ ચોટાર ગયું લે પકડું, આમ ચોટાર ગયું ચોટાર ગયું.
લે પેલા મંદિર નહીં ઉકન જઈએ.
આ ઓરે ઓરે દૂર કોના કો કલર લગાવ્યો નહીં હજી લે. આ પકડવા જેવું આને લગદોર કમ લગદોર. હા લગદોર ગયું મોઢું મોઢું ભરું શેપોટી કર. તો માહોલ ગરમ થઈ ગયો ભાઈ હવે.
હા
હા આમાં તો થોડું ગમ ઉઘરો ઉપર. તો ગાઈસ જોઈ શકો છો અમે તો કલર કલર થઈ ગયા છીએ અને હજી તો પિન્ટુભાઈ બાકી છે, તો તેમને કલર કરે પણ હજી થોડો ઓછો કરે છે. હજી આપણા પાસે કલર પડ્યા આવું બે ત્રણ, તે આગળ જઈને હવે મેદાનમાં જઈને આપણે કલર કરીએ ઓન. મિત્રો જોઈ શકો છો ડાકોરની ધૂળેટી.
તો કઈ જવા પિન્ટુભાઈ ચાલો જાય, આપણને ખબર નહીં હવે ચો જઈ જઈએ હું પાછા પાછળ. એટલે આ તો બાર હેડે કહું, હલે બાર હેડે લાગે તો તમને હવે ડાકોરનું. તો ગાઈઝ હવે તમને ડાકોરનું બજાર દેખાડીશું. લઈ લે મીરે લે વાસુડી
લાગે પેલું લાગે કલરિંગ લાગે કલરિંગ કરીએ લાય
કણ કરું કલર કરીએ કલર ને બલર નહીં મળવાના તો કલર વાળી
લાય ને ભાઈ કલર એ નહીં તારા ઉપર નહીં
કલર વાળી ના જોઈએ.
ના આવો હું આવો ના આવો છો પીવો
બગડે છે
તે એમાં તો હું છે કલર આપણે પેન જઈ રમવાનું.
કલરિંગ લાય
આવશ્યક તો નદીમ જઈને રમવાનો.
હોવે
કઈ નદી નદીમાં હું છે હવે
તો ગાઈઝ હજી કલર કલર તો જો હજી તો હજી જતો નહીં.
લે તું એ લે હું
બગડ્યો હાવત બગડ્યો જો, હાવત તો બગડ્યો, પોતે પોતે કલર કરે.
હમણાં બોલે નહીં ને કે હું તો મારા બાલમાં નાખી દે.
બાલ કરી લીલા.
તો ગાઈઝ હાવત બગડ્યો જો,
લીલા બાલ કરી દે હમણાં.
કલર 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 જો
લે કેમેરા
કેમેરો બગાડે ભાઈ.
કેમેરો નહીં બગડ્યો, પેલું એ બગડ્યું, કવર બગડ્યું. લાગે લે આમ રંગ લેકે ખેલતે.
અહીંથી બહાર જવાનું ને
તો તમે બે વખત કલર
ઓના હમણાં લઈએ બરોબર.
નદી ડબો ડબો.
હા હા હજી કલર પડ્યો ને આપણે એને લગદો રહીએ ને તે મોઢું ઓળખાય નહીં.
ગાઈસ હમ જા રહે
હજી કોઈ હરખાઈ નહીં આવી જો, હરખું બગડે નહીં યાર.
हैं. દોડ દોડ લાગી લીલો કલર
આ બે હજાર લગદાઈએ હમણાં.
અરે આપણને
ઓમાં જો આ પાણી ગરમ થાય જો,
ઓમ જા
પાહુ પેલું અંદર જાય લે. જો મોટું મોટું કારું મેસ કરી નાખી દીધું તે અત્યારે ધોવા માટે આવ્યું. જો આ પાછળના પાછળ જોવા આમ જોજે ભાઈ.
હા, બેનું લઈ લેવા પાછળ.
અને અમારા હિતેશભાઈ જોઈ શકો છો, તેમને પણ રંગી દીધા આવું.
તો સુકી ઉડાડ્યો
આ પિન્ટુભાઈ જો મોઢું એ દેખાતું નતું પણ આ તો ધોવા માટે આવું.
હવે દેખાય
સ્પેશિયલ દસ વાળી બોટલ લીધી મોઢું ધોવા માટે.
લેવાની જ હોય પૈસા તો કૂટી લેવાનું
વર વર ફોર.
ઓવર તો હવે નહીં તારે
તો ગાઈઝ અહીંયાથી હવે ડાકોરમાં હવે કલાકમાં હવે નીકળી ગયો અહીંયાથી મહીસાગર નદીએ નાહવાના છીએ તો માહોલ ગરમ રહે.
બંધ કરીને થોડી વાર પીવું હું અત્યારે મારા કેવું મોટું કમ્પ્લીટ થઈ ગયું?
ગાઈસ, અમે નાહી લીધું છે અને નાહી ધોઈને તૈયાર થઈ ગયા. જોઈ શકો છો, પિન્ટુભાઈ તો રાજાની જેમ તૈયાર થઈ ગયા. વર રાજાના જેવા તૈયાર થઈ જાય. સામે ગોરો તો
તો તમે આવી જજો મારા લગનમાં.
વર ગોરો કાઢી દે હોય. તો ગાઈસ, બરોબરની ભૂખ લાગી, હવે ચોક જઈએ. બરોબરની ભૂખ લાગી તો હવે જઈએ હોટલ બોટલમાં. તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી દેજો મિત્રો. હજી તો બે ત્રણ જગ્યાએ જવાનું છે, તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી. તો ગાઈસ, જમી બમી લીધું છે હવે અને હવે નીકળવાના છીએ. તમે જોઈ શકો છો કેટલી અહીંયા પર ભીડ જોવા મળે છે. સામેની તરફ અમારી લશ્કરી ઊભી રહી છે અને હવે અહીંયાથી અમે નીકળીશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. હજી તો અમને બે ત્રણ જગ્યાએ જવાનું હોય તો vlog બ્લોગમાં બનાવી રહેજો. તો ગાઈસ, અમે પહોંચી ગયા છીએ ફાગવેલ.
હા,
જોઈ શકો છો ભાથીજી મહારાજના ડોમે. હા, પિન્ટુભાઈ તો જો દોડમ દોડ કરી, હોસ્ટિંગ કરવાની તીન ચોકન દોડી દો
હું તો મમ્મી એને લઈ જાઉં માં હંગાત હેડો ભાઈ.
એ આખો dakor ફેરવું છે.
ફાગવેલ. સંજય પછી જવાનું
બોલ તો ખરા.
હોસ્ટિંગ કર ભાઈ. મંદિરનું કામકાજ ચાલુ છે ગાઈસ. બોલ બોલ.
તું બોલ.
તો ગાઈસ, તમે જોઈ શકો છો મંદિરનું કામકાજ ચાલુ હો.
મંદિર તૈયાર થઈ જાય એટલે આવું.
આ રીતનું મંદિર બનવાનું છે. લખાઈ દે, લે નોમ લખાઈ દે તારું.
સાચી વાત લે. આ
પેલું જવું જોવા જવું તલવારો ને એવું. તો ગાઈસ, અહીંયા પર તલવાર ને એ બધું
હું તો જો આમ જાનું.
આ જોઈએ ને. તો ગાઈસ, અહીંયા પર તલવાર ને બધું મળી છે, જોઈ શકો છો સામેની તરફ.
તો મિત્રો હવે દર્શન બર્શન કરી લીધા ભાથીજી મહારાજના અને હવે જવાના છીએ અહીંયાથી. ક્યાં જવાના છીએ? ખાખરિયા વનમાં જવાના છીએ. તો કન્ટિન્યુ vlogમાં બને રહેજો મિત્રો. તો ગાઈઝ અમે પહોંચી ગયા છીએ ખાખરિયા વન, તમે જોઈ શકો છો. હો હો પેલ પાર પાછા. તો મિત્રો આ એ જ વન છે જ્યાં ભાથીજી લડવા આવ્યા હતા, એ જ આ ખાખરિયા વન છે, જોઈ શકો છો.
મારું
લે તો ફાઇનલી ગાઈઝ અમે મીનાવાડા પહોંચી ગયા છે. સામેની તરફ જોઈ શકો છો, પહોંચી ગયા છે મીનાવાડા. ને હવે મીનાવાડા બજારની તમને મુલાકાત કરાવીએ.
મારા બંકો મારો
આ બંકો તો જો આગળ આગળ જ ફરી.
પૂછી દે બંકો એક ખાય છે જય ક્યાં
હવે બજાર મસ્ત હોય નહીં
અલગ અલગ છે, સેમ ટુ સેમ
બધા.
પણ ચકરો ફિટ કરવા, ચકરો ફિટ કરવા
શું ખબર શિખર છે હું કોઈ અંદર નહીં આવવાનું દર્શન કરવા કરવું જ પડશે.
તો એ હેડવું નહીં પડે મારા. વચ્ચે વચ્ચે જોઈએ હેડે આવી ગાઈસ બાઈક લઈને.
આ ફોનની કોલ બંધ થઈ ગયો કે એવું થયું મને લાગે.
તો ગાઈસ તમે જોઈ શકો છો બજાર કેવું મોટું છે, બે બાજુ બંને બાજુ.
ચશ્મા
આમ બજારમાં બંકો બૂમ પડાવવા આવી ગયો.
ચશ્મા જો, આ ચશ્મા કરશે.
અહીંથી હાલત લીધા ચશ્મા તાત્કાલિક.
ચાલે.
તો ગાઈઝ, અમદાવાદથી હવે આવી ગયા છીએ અડાલજ અને પિન્ટુભાઈ જોઈ શકો છો ભૂખ્યા થયા છે. તો ચા અને પૌવા અને પડીકો ચાપોટી જો ભૂખ લાગી છે.
અત્યારે બોલાવશો નહીં, ખાવા દો.
તો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે નવ વાગી ગયા છે.
નવ નહીં વાગ્યા ભાઈ, અગિયાર વાગે આવું રાતના. આ તો ઉલ્લુ બનાવી,
તો તો ગાઈઝ, અગિયાર વાગે જોઈ શકો છો નાસ્તાનો પ્રોગ્રામ ચાલુ હોય.
નકર નવ વાગે હું ખાવા જ બે આવ્યો હોય.
એક નહીં પણ બે બે ડીશો ચા ફૂટી જો ગાઈઝ.
ખાવામાં તો મને ગાઈસ શરમ નહીં આવતી.
તો ગાઈઝ, હવે અહીંયા પર vlog ખતમ કરીએ. તો vlog પસંદ આવે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો અહીંયા પર vlog ખતમ કરીએ છીએ ગાઈઝ.